મિત્રો, ઘણા વિદ્યાર્થીઓ કહે છે, Organic Chemistry એટલે રટવાનું, મને નથી આવડતું. પણ આજે હું તમને એક સત્ય કહું છું. Organic Chemistry રટવાની જરૂર નથી, સમજવાની જરૂર છે. Organic Chemistry શા માટે રટવાની જરૂર નથી? કારણ કે Organic Chemistry નિયમો અને તર્ક પર આધારિત છે. જ્યારે તમે સમજશો કે કાર્બન કેમ ચાર બંધ બનાવે છે, કાર્યાત્મક સમૂહ સંયોજનનું વર્તન કેવી રીતે બદલે છે, પ્રતિક્રિયા શા માટે થાય છે, ત્યારે તમને કંઈ રટવું નહીં પડે. Organic Chemistry શા માટે મહત્વપૂર્ણ છે? કારણ કે આ વિષય આપણી જિંદગી સાથે સીધો જોડાયેલો છે. દવા કેમ કામ કરે છે, ખોરાક શરીરમાં કેવી રીતે તૂટે છે, પ્લાસ્ટિક, કપડાં, ઈંધણ ક્યાંથી આવે છે, આ બધાના જવાબ Organic Chemistry આપે છે. રટવાનું બંધ કરો અને સમજતા શીખો. જો તમે ફક્ત નામો રટશો તો ભૂલી જશો, પણ જો તમે પ્રતિક્રિયાનું કારણ સમજશો તો એક જ નિયમથી દસ પ્રશ્નો ઉકેલી શકશો. એક કાર્યાત્મક સમૂહ, એક વિચાર અને આખું ચેપ્ટર સરળ. Organic Chemistry તમને શું શીખવે છે? વિચાર કરવાની શક્તિ, તર્ક લગાવવાની ટેવ, સમસ્યા ઉકેલવાની કળા. આ ગુણો ફક્ત પરીક્ષામાં નહીં પણ જીવનમાં પણ કામ આવશે. એક સાચું રહસ્ય: જે દિવસે તમે કહેશો, હું Organic Chemistry રટતો નથી, સમજું છું, એ દિવસે આ વિષય તમારો ડર નહીં, તમારી શક્તિ બની જશે. મિત્રો, જે વિષય સૌથી વધુ મુશ્કેલ લાગે એ જ વિષય તમને સૌથી આગળ લઈ જાય છે. Organic Chemistryથી ડરો નહીં, તેને સમજવાની હિંમત કરો. રટવાનું બંધ કરો અને સમજવાનું શરૂ કરો. Organic Chemistry તમને રોકશે નહીં, ઊંચે ચડાવશે.